નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો અઢાર તારીખ અગિયારમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો, મંગળવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો આજની આવક કાલ કરતાં સારી છે. મિત્રો, આજે પંદરસો ગુણી આસપાસની આવક છે મિત્રો. અને તમે જો હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના ભાવ. હવે થોડીક તેજી મંદીની વાત કરીએ મિત્રો, તો ગઈકાલે તો સો રૂપિયા સવાસો રૂપિયા બજાર સારું હતું, તો આજે પણ તેનાથી દસ વીસ રૂપિયા બજાર ટાઈટ જોવા મળી રહ્યું છે મિત્રો. એટલે કાલ કરતાં મિત્રો દસ વીસ રૂપિયા બજાર સારું હતું, કાલે બહુ સારું હતું, આજે એનાથી દસ વીસ રૂપિયા સારું બજાર છે. ને ચાલો હવે હરાજીમાં રૂબરૂ જઈને જાણશી કેવા માલના કેવા બજાર ભાવ થાય છે.
એકતાલીસ દસ વીસ એકાવન એકતાલીસ એકાવન એકસાઠ આ એકતાલીસ એકસાઠ મહી એકતાલીસ એકસાઠ
એકતાલીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. સુપર કણિયારા ક્વોલિટી માલ છે. એકતાલીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. આ માલના એકતાલીસો ને એકાવન રૂપિયામાં વેચાણું છે. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, સારી ક્વોલિટી છે. એકતાલીસો ને એકાવન રૂપિયાના આ ક્વોલિટીના ભાવ થયા છે. Super quality.
આ નાખી દીધો નવસો ને એકાવન રૂપિયા ભાઈ.
ચાર હજાર ને એકવીસ રૂપિયાનો ભાવ છે. ચાર હજાર ને એકવીસ રૂપિયાનો ભાવ છે. તમે ક્વોલિટી તમે જોયો, સારી ક્વોલિટી. ચાર હજાર ને એકવીસ રૂપિયામાં વેચાણું.
એકાસી નવસો ને એકાસી આ ઓગણચાલીસ એકાસી વહી કરો એમાં
ઓગણચાલીસો ને એકાસી રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસો ને એકાસી રૂપિયાનો ભાવ છે. તમે જો ઓગણચાલીસો ને એકાસી રૂપિયાનો ભાવ, ઓગણચાલીસો ને એકાવન.
સિત્તેર એસી તેત્રીસ માથે દસ પચાસ સાઠ તેત્રીસ સાઠ સિત્તેર એસી તેત્રીસ એસી ચોત્રીસ દસ એકત્રીસ એકતાલીસ ચોત્રીસ એકતાલીસ થયા એકાવન એકસાઠ એકોતેર એકાસી એકાણું પાંત્રીસ એક આ પાંત્રીસ એક આનંદા પાંત્રીસ એક
પાંત્રીસો ને એક રૂપિયાનો ભાવ છે. પાંત્રીસો ને એક રૂપિયાનો ભાવ છે. જે કસ્તરવાળો માલ છે મિત્રો, પાંત્રીસો ને એક રૂપિયામાં વેચાણું છે. એની અંદરમાં કસ્તર જોવા મળી રહ્યું છે.
ગોપી ઓગણચાલીસ એક ગોપી
ઓગણચાલીસો ને એક રૂપિયાનો ભાવ છે. આ માલનો ઓગણચાલીસો ને એક રૂપિયાનો ભાવ છે. અને ક્વોલિટી તમે જોશો મીડિયમ એક નંબર છે, થોડીક મીડિયમ કહી શકાય તેવી ક્વોલિટી છે. ઓગણચાલીસો ને એક રૂપિયાના ભાવ જોવા મળી રહ્યા છે.
હલો હવે હું આમાં સાઠ થયા અડત્રીસ સાઠ બાપા હું છે સિત્તેર એસી નેવું આડત્રીસ દસ પેલા હતા પચાસ, આડત્રીસ પચાસ બાપા, સાઠ, આડત્રીસ સાઠ, સિત્તેર, આડત્રીસ સિત્તેર, આડત્રીસ એકસાઠ, આનંદા આનંદા.
આડત્રીસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. આડત્રીસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે.